નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ. મિત્રો, હજુ ચણાની આવક તો બંધ છે. હાલ ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે મિત્રો છાપરા નંબર 3માં ચણાની હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, આમાં ચણા હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. જો તોલાટ ચાલુ થઈ ગયો છે ચણાનો અને હાલ મિત્રો અત્યારે હરાજીનું કામકાજ 36ના પિલોરે પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. છોલે ચણાના કેવા ભાવ છે, બીટુ ચણાના કેવા ભાવ છે, 3 નંબર ચણાના કેવા ભાવ છે, સાથે મિત્રો બીટકી ચણાના કેવા ભાવ છે અને મિત્રો સાથે એક ચીણી પણ આવેલી છે. મિત્રો, તેના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો, મેં આમાં વિડીયો શૂટ કરી લીધો છે, તો વિડીયોમાં મિત્રો જઈને જરૂરથી જોજો આજના ચણાના ભાવ.
81, 86, 91, 1091 રૂપિયા.
1091, 1091 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, અમુક લીલા દાણા સાથે.
1900 રૂપિયા, 1900, 1900, 1900.
1900 પૂરા, 1900 પૂરા, 1900 પૂરા થયા છે. છોલે છે 1900 પૂરા, અમુક બીટું મિક્સમાં છે, વધારે છોલે છે. 1900 પૂરા.
21, 31, 41, 14 41, 14 41માં.
1441, 1441 ભાવ છે. બીટું છે 1441.
1086માં નાક નાક કે 30.
1086, 1086 ભાવ થયો છે. 3 નંબર ચણા. 1201, 1201 ભાવ થયો છે. બીટકી છે, ઝીણી સફેદ ચણાની બીટકી 1201, જોઈ શકો છો. 1441 બીટુ, 1441 બીટુ ચણા છે. 1441 સુપર ક્વોલિટી બીટુમાં 1441. 1096, 3 નંબર ચણા, 1096 ભાવ થયો છે. 1181, 1181 ચીણી છે મિત્રો, 1181 જોઈ શકો છો, 1181. 1076, 3 નંબર ચણા, અમુક લીલા દાણા સાથે.
1041, 1041. 3 નંબર ચણા છે, મીડિયમ ક્વોલિટી છે, લીલા દાણા વધારે છે, ઝીણો દાણા મિક્સમાં છે વધારે. 1096. મિત્રો, સામે છે 1096 ભાવ થયો. 1096, 1096 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, સરસ ચણા છે, અમુક જ ઝીણો દાણો છે.
રોકડા લખજો.
1091, 1091, 1091 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, આ સરસ ક્વોલિટી છે, 1091. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે. અને ચણાના બજાર વિશે વાત કરું તો મિત્રો, આજે થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે, 5-10 રૂપિયા જેવું.